પાટણવાવ બાદ હવે જામકંડોરણાના ધોળીધાર અને જેતપુરના ઉમરાણી ગામના અજ્ઞાત જંતુનો આતંક જોવા મળી રહ્યો છે, જેમાં ધોળીધાર વિસ્તારના 3 લોકોને ઝેરી જંતુ કરડતા આરોગ્ય વિભાગ દોડતું થયું હતું. આ જંતુ કરડતા પ્રભાબેન ગોવિંદભાઈ રાણપરિયા, હંસાબેન ધીરુભાઈ કુવાડિયા અને નાનજીભાઈ લાલજીભાઈ રાણપરિયાને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા.
સર, થોડા સમય પહેલા પાટણવાવમાં કોઈ અજ્ઞાત જંતુ કરડવાના બનાવો બન્યા હતા, ત્યારબાદ ધોરીધારમાં બનાવ બન્યા હતા અને હવે ઉમરાળીમાં એકાદો આવો કિસ્સો બહાર આવ્યો છે. આ કયા પ્રકારનું જંતુ છે અને આ જંતુ કરડવાથી દર્દીને કેવી તકલીફનો સામનો કરવો પડે છે?
પાટણવાવમાં જે થયા હતા ત્યાંના તાલુકા હેલ્થ ઓફિસરને તેની ટીમ સાથે વાત કરેલી હતી કે ભાઈ, કેવા કેવા લક્ષણો જોવા મળે. સિમિલરલી અહીંયા જે ઉમરાળી ગામમાં એક દર્દીને ગઈકાલે જાણ થઈ કે ભાઈ, એ રીતે એમને દાખલ કરવામાં આવ્યા, તો એવી રીતે ખબર પડી કે ભાઈ, કંઈ જંતુ કરડે છે, પણ શું કરડે છે એમને આઈડિયા હોતો નથી કે રાતના સમયે કંઈક કરડ્યું હશે. અને સવારે ઉઠે તો એમના પગમાં થોડા સેલ્યુલાઇટિસ જોવા મળે છે, જે સોજા જેવું કહી શકાય. અને ત્યારબાદ દર્દીને એ થોડાક આગળના લેવલ ઉપર પગના ભાગમાં વધે છે અને પછી આ કન્ડિશન દેતા ફેમિલી એમને ગોંડલમાં એક પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જાય છે. ગઈકાલથી ત્યાં હોસ્પિટલમાં દાખલ છે, ત્યાં જ એની વિગતવાર બધી સારવાર ચાલુ છે. આજે જ ત્યાં હોસ્પિટલના જે ટ્રીટિંગ ડૉક્ટર છે એમની સાથે વાત થયેલી.